હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં જ છીએ. કાલે તમને ખબર જ હતું કે હવે લગ્નના બધા ફંક્શન છે ને શરૂ થઈ ગયા છે, તો એ બધા કપડાં છે ને હાથે ધોવા પડે. તો આપણે હાથે ધોઈ નાખ્યા છે, કારણ કે એટલા બધા મેલા નહોતા, માંડ એક બે કલાક પહેર્યા હશે, તો પાણી વટે કાઢી જ જવા દીધા છે બધા કપડાં. અને આજે પણ ફંક્શન છે અને આજે બીજી એક જગ્યાએ પણ જવાનું છે. આજે મારે એક ફઈનો છોકરો છે ને એના ઘરે છે ને રાંદલમાં તેડા છે, કથા છે ને એવી બધી વસ્તુ છે, તો આપણે ત્યાં પણ આજે જશું.
વાગ્યા છે સવારના દસ અને અમે બંને જો ફાઇનલી રેડી થઈ ગયા છે ને અત્યારે બહારનું નાનું મોટું કામ છે ને બધું પતાવી દઈએ, કારણ કે આજે મહેંદી રસમ છે. તો મહેંદી રસમમાં અમારે ટાઈમે જવાનું છે. જાડુ, મહેંદી રસમમાં શું હોય કે મને તો કઈ ખ્યાલ નથી એટલે.
હમ બધા મહેંદી મૂકવાના છે, ખાસ કરીને દુલ્હન મહેંદી લગાવવાની છે અને બધા ફોટોશૂટ કરશું અને વિડીયો ઉતારશું અને બસ મોજ કરવાની છે.
અને મારા ખ્યાલ મુજબ તો મને એવું જ લાગતું હતું કે મહેંદી રસમ એટલે બધા ભેગા મળીને મહેંદી મૂકે, તો એવું જ છે એમ ને?
હમ એવું જ છે. અને આજે હું મહેંદી નથી મૂકવાની, કારણ કે આજે મમ્મી મૂકવાના છે, એટલે હું છે ને કાલે મૂકીશ.
સારું છે, બે એક દિવસે નથી મૂકતા, નકર મારે અને પપ્પાને બંને રસોડામાં કરવું પડે અને બધી રસોઈ બનાવવી પડે. પપ્પાને જો કે કુંભણી આવડે, મને તો કાંઈ નથી આવડતું.
એવું કઈ નથી, તો આપણે બહારથી ને મગાઈ લઈ, પણ આપણે બે છીએ અને કઈ જરૂરી નથી કે આજે જ મૂકવી, એટલે આપણે કાલે મૂકી દેવું.
કાંઈ વાંધો નહીં, તો બહારનું ફટાફટ કામ પતાવી આવી અને પછી જઈએ મહેંદી રસમમાં. જો તમારા ઘરે પ્રસંગ હોય ને તમને કાંઈ ન થાય તો પ્રસંગ શેનો કહેવાય? મેં કીધું આ વખતે પ્રસંગમાં કેમ કાંઈ થયું નહીં, તો કાલથી જ થવાનું ચાલુ થઈ ગયું. તમને બતાવું શું, જો મને ડોક્ટરે ટ્યુબે લખી દીધી છે. જો આ બે હોઠ હોય ને એમાં ઉપરનો હોઠમાં જો આ જે ભાગ છે ને ધીમે ધીમે ખોજવાનો ચાલુ થઈ ગયો. મેં કીધું કાલ દડા જેવો થાય ને પેલા ટ્યુબ લઈ આવું, એટલે બધું કાંઈ દેખાય એવું છે નહીં, પણ મેં કીધું સેફટી માટે લઈ લો, કારણ કે પ્રસંગના હજી બે ત્રણ દિવસ બાકી છે, તો બધું ટાઈમે લઈ લઈએ.
તો અત્યારે અમે બંને જઈએ છીએ બેંકમાં, કારણ કે દસ વાગ્યા છે, તો ફટાફટ આપણે સૌથી પહેલા વયા જઈએ ને તો આપણો નંબર ફટોફટ આવી જાય. અને એના પછી નીરવ મને ડ્રોપ કરી જાય મારા ફઈના છોકરાના ઘરે, કારણ કે નીરવ બહુ બિઝી છે અને બહુ એટલે બહુ એડિટિંગનું બધું કામ છે. મને ત્યાં મૂકી જાય અને પછી લઈ જાય. તો જો મારા આ ભાભી અને ભાઈના ઘરે છે ને વાસ્તુ છે, કથા છે ને રાંદલ તેડા છે ને ભાભી કેમ છે? તો વાંધો નહીં, હાલો. તો અહીંયા જોવો ગોવણીઓના પગ ધોવડાવવા માંડ્યા છે અને મારા ભાભી પગ ધોવે છે. અને જોવો સુરત થી કોણ આવ્યું છે. મમ્મી કેમ છે?
બસ મજા છો બેટા.
બધાએ બહુ કીધું કે તમારી મમ્મી બહુ ભોળા છે ને બહુ રોતા હતા, અમને રોવું આવી ગયું.
હે ને દીકરી જાય તો રોણું તો આવે ને.
હા, એ વાત સાચી છે. તો જો મારા ફઈની છોકરી આરતી બેન ને દિયુન બધા આવ્યા છે ને જો બધા ગોવણીઓના પગ ધોવાય છે અત્યારે. જો આ મારા ભાભીના છે ને મોટા બેન છે, પણ આવું કેમ હોય, મોટા બેન પતલા હોય, નાના બેન જાડા હોય. કા ભાભી, મારી જેવું જ તમારે થયું. તો અત્યારે જો દિયુ બેન નો પગ ધોવાય છે ને દિયુ બેન ની આંગળી જો બધાયને પાંચ હોય જનરલી, એને જો છ આંગળીઓ છે, છેલ્લે દિલ બને છે. જો તો જો બધી ગોવણીઓ ઓલમોસ્ટ આવી ગઈ છે, તો હવે બધી ગોવણીઓ છે ને જમવા બેસશે. અને લોટા કેટલા તેડા છે ભાભી? આઠ લોટા તેડા છે, એટલે બાવન જેટલી ગોવણીઓ હોય. તો હવે બધાયને જમવા બેહાડી દે. તો જો બધાય જમવા બેસી ગયા છે. તો જમવામાં છે રોટલી, ખીર, દાળ ભાત, બદામ શેક, સેન્ડવિચ, ઢોકળા, પાપડ, સલાડ અને કાબુલી ચણાનું શાક અને બીજું હોતન શાક છે, પણ આપણે એક જ શાક લીધું છે. હાલો બધાય જમવા. તો જો મારા મમ્મી, મારા બેન, મારા ફઈ, મારા બેન, મારા કાકી અને આ મારી ભત્રીજી છે ને ભાણકી છે, બધા બેઠા છે વાતો કરવા, એટલી મજા આવી જાય છે ને. પણ જો નીરવ આવી ગયો છે આપણને લેવા માટે, જોરિયો પાછળ ઊભો છે, તો આપણે તરત જવાનું છે કારણ કે મહેંદી ફંક્શન છે. તો બધાય આવજો હવે ઘરે મમ્મી.
હા, મામેરું લઈને આવ્યા છે તો આવશું જ ને હવે.
હા હાલો, તમે બધાય આવજો. કેમ છે કાકા? તો વાંધો નહીં, હારું હાલો બધા આવજો. તો મારા ભાઈના ઘરેથી હું આવતી રહી છું અને કથા હતી પણ હું ત્યાં નથી રોકાણી કારણ કે મહેંદી રસમ છે ને વાગી ગયા છે ત્રણ. તો હવે છે ને આપણે ફટોફટ તૈયાર થઈ જાવું. તો મહેંદી રસમ માટે છે ને હું સાડી પહેરવાની છું, તો આપણે ફટોફટ સાડી પહેરી લઈએ. તો સાડી આપણી પહેરાઈ ગઈ છે પણ હજી તૈયાર થવાનું બાકી છે. હજી બંગડી બંગડી બધું પહેરવું છે, કાનમાં જો બુટ્ટી પહેરવાની બધું બાકી છે. તો હવે આપણે ફટોફટ તૈયાર થઈ જઈએ. સાડી પહેરાઈ ગઈ ને એટલે એમ થાય કે ઓહો અડધું કામ આપણું પતી. તો જો મહેંદી રસમમાં મેં છે ને આ દરબારી પોપટી કલરની સાડી પહેરી છે અને જો આપણે ફૂલ તૈયાર થઈ ગયા છે ને હવે આપણે જવાનું છે મારા કાકાજીના ઘરે. અને મમ્મી જો મહેંદી રસમ માટે મહેંદી એકદમ સાડી પહેરી, જો આ એકદમ મહેંદી કલર છે. તો મમ્મી પાસે પ્યોર મહેંદી કલરની સાડી હતી, તેને ઈ પહેરી લીધી છે. તો હાલો હવે ફટોફટ જાય, નહીતર મહેંદી એમને પતી જાય મહેંદી રસમ.
તો હું ને કેડી જો હોમ થિયેટર લઈને જઈએ છે, કારણ કે મહેંદીનું ફંક્શન હોય તો ગીત વગર નો મજા આવે ને કેડી?
ગીત વગર આમ જામે જ નહીં.
તો જમાઈ દેવાનું. કેડી મારી વાટ જોતો હતો, એટલે મને એમ કે વાહ કેડી તે મારી વાટ જોઈ, પણ એ મારી ગાડીની વાટ જોતો હતો.
મારી પાસે ગાડી નહોતી તો મેં કીધું નીરવ આવે તો ગાડી લઈને જઈ આવીને આપણે એમ.
કાંઈ નહીં, હાલો ફટાફટ પહોંચીએ.
તો જો મહેંદી ફંક્શન અત્યારે સ્ટાર્ટ થઈ ગયું છે અને સ્ટેજ મસ્ત શણગારાઈ ગયું છે અને અહીંયા જો દુલ્હનને મહેંદી લાગે છે અને એમ દુલ્હન એવું કહે છે કે આ સ્ટેજનો જે આ પડદાનો કલર છે અને મારો કલર સાડીનો બંને છે ને મેચ થઈ ગયું છે અને બહુ મસ્ત મહેંદી મુકાઈ છે. મને એવું થાય છે કે આપણે આજ મૂકી દઈએ, પણ આપણે આજ નહીં કાલ મહેંદી મુકાવશે. મહેંદી ફંક્શનમાં દુલ્હન મહેંદી લગાડે કે નહીં, જો મમ્મી મહેંદી લગાડવા માટે બેસી ગયા છે અને જો આપણા ફઈ છે ને એ મમ્મીને મહેંદી લગાડે છે. જો ફૂલડું મસ્ત દોરી દીધું છે મમ્મીને.
તો અહીંયા અમુકની મહેંદી ચાલે છે, ત્યાં જો દુલ્હન સાથે બધા ફોટો પડાવે છે અને બધા જો અહીંયા વાટ જો ધીમે ધીમે બધા ફોટો પડાવવા માટે અહીંયા ભેગા થઈ ગયા છે. જો
તો આપણે છે ને અદિતિબેન હારે ફોટોશૂટ કરાવવાનું છે અને વિડીયો શૂટ હોતન કરાવવો છે, પણ અત્યારે છે ને બધા મોટા લાઈનમાં ઊભા છે, બધા એક એક કરીને જાય છે, એટલે આપણો નંબર આવે ને ત્યારે આપણે હોતન ફોટા પડાવવા માટે જાવું અને એકાદો નાનો એવો વિડીયો ઉતારશું. તો નીરવે જો ગ્રીન શેડ એકદમ અલગ પહેર્યો છે, રામા કલર પહેર્યો છે અને મેં કીધું ગ્રીન કલર પહેરે, પછી ગ્રીન કલરનું ટી શર્ટ હતું ને તોય જોવો તમારા ભાઈ નથી પહેરતા, ભાભી ગોતી ગોતીને બધી ગ્રીન કલરનું પહેરે છે.
ભાઈ આવું ન કરાય હો, હવે પહેરજે તું વતન.
બરોબર છે. જો તો આપણે છે ને કાનાભાઈને કહી દીધું છે કે જો આપણે હારા ફોટો પડવા જોઈએ, જો આપણે હારા ફોટા નથી પડ્યા ને તો પછી આખી જિંદગીમાં કોઈ દી સેન્ડવિચ ખાવા નહીં મળે એમ કહી દીધું છે. એટલે એને I hope હારા જ ફોટા પાડ્યા હોય.
એવું નહીં, હારા ફોટા પડાવવા હોય તો હારા રૂપિયા દેવા પડે ને તો જ હારા ફોટા પડે.
દેર હું કામના દેર હોય કે એને થોડા પૈસા આપવાનું હોય, લ્યો ઘરના કઈ પૈસા આપવાનું હોય.
નો હોય, મજાક કરું છું, આ તો મસ્તીની વાત છે.
જો બંને એક સિટીમાં રહેતા હોય, આનો એ ફાયદો છે કે મહેંદી ફંક્શન હોય કે કોઈ બી ફંક્શન હોય તો સાથે ફોટોગ્રાફી થઈ શકે. જો ધવલ કુમારને બોલાવી લીધા એટલે સાથે ફોટોગ્રાફી મહેંદીની ચાલુ છે.
તો જો મહેંદી ફંક્શન પતાવીને અમે ઘરે આવી ગયા છીએ. ઘરે આવ્યા ને ત્યાં સાત વાગી ગયા છે. મેથીની ભાજી જો મમ્મીએ બનાવીને રાખી છે, કેમ કે મમ્મીને એક હાથમાં મહેંદી મુકાણી છે તો લોટ બોટ ન બંધાય. તો જો આપણે લોટ બાંધીને વહેલી જ ભાખરી કરી નાખવી છે, ભલે ઠરી જાય. અને પછી મમ્મીની મહેંદી મૂકવાની છે, ગીત ગાવા જવાના છે. અને આજ તો મારે પાર્લરમાં જવું જ પડશે વેક્સિંગ કરાવવા, કારણ કે કાલ સવારમાં જ મારે મહેંદી મૂકવાની છે. એટલે કામ ગણાય છે ને ટાઈમ ઓછો છે.
જો મારા મમ્મી એક હાથમાં જેવી તેવી મહેંદી મૂકીશ. મમ્મી બે હાથમાં જ મૂકી,
હા, મૂકવી છે, અધૂરી છે.
કોક મૂકી દે તો થાય કા?
હા, વાટ જોઉં છું.
જો મમ્મી એક હાથમાં મૂકી છે એટલે એક હાથથી રસોઈ થઈ ગઈ થોડી ઘણી, હે ને?
હા, એક હાથે થઈ ગઈ. હવે મૂકી દે ને એટલે હું છૂટી થઈ જાઉં.
એ વાત સાચી. મમ્મી અત્યારે મહેંદી મૂકી દે અને કાલે જાડુ મૂકવાની છે મહેંદી, હે ને?
હા, પછી.
કાલ હું મૂકવાની છું ને મમ્મીને આ વખતે એવું થયું છે કે મમ્મીએ કોઈને ઓર્ડર નહોતો આપ્યો પેલા, મને એમ કે મમ્મી એની રીતે આપી દીધો હશે, એટલે જો ડામન ડો થઈ ગયું સાથે. અત્યારે જો મમ્મીને હું મહેંદી મૂકી દઉં છું, એટલી બધી તો મને નથી આવડતી, પણ તોય મેં કીધું લાવો જેવી આવડે ને એવી તમને મૂકી દઉં. હમણાં મૂકીને તમને બતાવું કે મને કેવી આવડે, પછી તમે કોમેન્ટમાં કહેજો.
તો આ જે મારા કાકાની દીકરીના અત્યારે લગ્ન છે ને, આ લગ્નમાં મને બહુ મજા આવી, કારણ કે બધી ઇવેન્ટ છે ને અલગ અલગ દિવસે છે. જો સ્ટાર્ટિંગ આપણે કર્યું હતું, જાડુ સ્ટાર્ટિંગ હિન્દી કર્યું હતું,
લગન લેખન અને વાના રસમ.
હા, લગન લખાણા હતા, વાના રસમ, આજે મહેંદી છે, કાલે ગીત ગાવાના છે, પછી માંડવું હશે ને પછી ફાઇનલી જાન આવશે. તો પાંચ દિવસના લગ્ન. અને ખાસ કરીને લોકો કોમેન્ટમાં કહેતા હોય કે આ વસ્તુ છે ને અમે ફોરેનમાં મિસ કરીએ છીએ, જે આપણે અહીંયા ઇન્ડિયામાં જે લગ્ન થાય. તો સાચી વાત, કારણ કે અત્યારે ભાગદોડની દુનિયામાં છે ને આખા પરિવાર પાંચ દિવસ જો હારે મળે ને તો એની મોજ જ અલગ હોય છે. આપણા કુટુંબના ભાઈ હોય, મામા હોય, ફઈ હોય, મોજ પડી. અને આવી મોજ છે ને ખરેખર ઇન્ડિયામાં જ જોવા મળે. અને તમે જો ફોરેન ત્યાં વ્લોગ જોતા હોય ને મારી સાથે સહેમત હોય ને તો કોમેન્ટ કરજો.
તો મમ્મીને છે ને પાછળના હાથમાં મહેંદી મૂકી દીધી છે અને આગળ છે ને અડધા હાથમાં મહેંદી મૂકી દીધી છે. હવે વિચાર્યું છે કે અત્યારે હું પાર્લર ફટોફટ જતી રહું અને પછી છે ને ગીત ગુંજનમાં અત્યારે ગીત ગાવા જઈને ત્યારે આગળ થોડીક એવી મહેંદી બાકી છે ને ત્યાં બેઠી બેઠી પૂરી દઈશ. તો ફટોફટ આપણે પાર્લરમાં જઈ કપડાં બપડા ચેન્જ કરી લઈ પછી.
જો પપ્પા ને મમ્મી છે ને બંને ગીત ગાવામાં જતા રહે છે, હું ને જાડુ છે ને બાકી છે, કારણ કે જાડુ અત્યારે ગઈ હતી પાર્લરમાં, પાર્લરમાંથી જસ્ટ આવી છે અને જમવાનું બાકી છે, પણ પેલા ગીત ગાવામાં વહી જઈએ, બસ આવીને જાડુ જમશે.
તેડાઓ મારે આશા પરના જોશી.
તો અર્જન્ટમાં કાનાભાઈને લગન લેવા પડ્યા છે, તો બાજોટ નહોતો તો જો હું એના માટે સ્પેશિયલ બાજોટ લાવી છું. પણ હવે કાનાભાઈ કે હું આમાં હમાતો નથી, તો મારે શું કરવું આમાં?
મને એમ કે ટેમ્પા જેવડો બાજોટ બનાવવો પડશે.
એમ નહીં, માણા મોઢું જોઈને તો બાજોટ લાવે ને, મોઢું આવડું બાજોટ આવડું.
પણ અર્જન્ટમાં જે
આને બાજોટ નો કહેવાય, આ તો છે નબળું બજેટ વાળો બાજોટ.
એ મને અર્જન્ટમાં જે મળ્યો ને ફટોફટ લઈને મેં આવી, એટલી હરખાઈ ગઈ કે મારા દેરના લગ્ન છે. પછી અહીંયા આવીને ખબર પડે આ ખોટું બોલતા કાંઈ લગ્ન નથી.
એવું છે. આને બાજોટ ને મને લાગે લોઢાનો પાટલો લાવવો પડે તો ભેગો થાય.
અદિતિ બેન ને હાલે એમ છે, પણ એના માટે અમે મોટા મસ્ત મજાના બાજોટ લાવ્યા છીએ.
દુલ્હન જો અત્યારે નાઇટ ડ્રેસ ઉપર આવી ગઈ છે, કારણ કે મહેંદી લગાડી છે. હેને મેડમ,
હા, સવારથી દુલ્હન હોય ને એ મહેંદીમાં બેઠા હોય, એટલે સવારના કેટલા વાગે? આઠ વાગ્યા બેઠા હતા, તે પાંચ વાગે ફ્રી થયા બેઠા બેઠા, અને પછી ફોટોશૂટ કર્યું. એટલે એનું તો આજ બેટરી હાવ એટલે હાવ પતી જ ગઈ છે, એટલા થાકી ગયા છે, પૂછી જવો.
હા, બહુ થાકી ગયા છે એટલે હવે નાઇટ ડ્રેસમાં આવી ગયા ને હવે હુઈ જવાનું છે.
કેવા ઠાયકા છો મેડમ?
બધા ઘરે જાય એટલે વાય તમે હુઈ જવી.
એમ નહીં, માણા આમ કેમ કે કેમેરો આવે એટલે બહુ થાકી ગયા છે એમ કે બહુ થાકી ગયા છે એમ. આ માણા કેમેરો આવે એટલે બહુ થાકી ગયા છે એમ રિએક્શન કેવા આવે.
પણ જે હુતા રહેતા હોય ને થાકે ને એટલે એમ જ કે થાકી ગયા છે, અને જે કામ કરતા હોય એમ જ કે બહુ થાકી ગયા છે. બરોબર, જેટલા લોકો થાકતા હોય એ પ્રમાણે કે. તો આજનો દિવસ તમે જોયો જ હશે કે કેટલો હેક્ટિક હતો. બોલો, બ્યુટી પાર્લરમાં ગઈને તો અડધું કામ માંડ થયું, હજી અડધું વેક્સિંગ તો બાકી રહી ગયું, પગનું ની તો બાકી છે. મેં કીધું જે જરૂરી છે ને હાથનું વેક્સિંગ, કાલે મહેંદી મુકાવી છે એટલે મેં કીધું એ કરી દો. હવે પગનું જોયું જાય છે, કરાવી કે ન કરાવી, કારણ કે ટાઈમ જ નહોતો એને નીરવ.
મારે તો કઈ વેક્સિંગ હતો એટલે મારા પાસે ટાઈમ હતો, જાડુ ભાઈ નતો.
તો બોલો, જમવાનું બાકી રહી ગયું એટલું આજે ઓલું હતું, પણ કાંઈ વાંધો નહીં, તો એ જે કરવાનું હતું એ બધું થઈ ગયું છે અને બહુ મજા આવી ગઈ. ગીત ગુંજનમાં બધા ગીતો ગાતા હતા ને તો વાતો જવા દે, એવું નીરવ બાય લાવ્યો ને એવા બધા ગીતો ગાતા હતા ને મન નકરા દાંત જ આવતા હતા, પણ બહુ એટલે બહુ મજા આવી ગઈ. હસી મજાક કરી અને બધા હારે બહુ વાતો કરી. તો I hope કે તમને અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો મસ્ત મજાની અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો,
તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી
બાય બાય. અને તે કીધું નીરવ બીજી બાય લાવ્યો, એક બાયમાં ચરાઈ ગયો, બીજી બાય ક્યાંથી લાવ્યો? આવા બધા તમે ગીતો નો ગાઓ મારા વિશે.
મેં કીધું નીરવ કે ભલે બીજી બાઈ લઈ આવતો પણ કામ એન કરવાનું તો છૂટશે નીરવને.
એવા ગીત ગાઓ કે નીરવ સિંગલ બેચલર પાર્ટી કરે એકલો.
એવા હવે કોઈ ગીતું ન ગાયો. તો કાંઈ નહીં, હાલો નવા વ્લોગ સાથે મળીએ કાલે અને નવું ફંક્શન તમને કાલે પાછું જોવા મળશે. તો bye bye.
Bye bye.